હરિના વાસની અનુભૂતિ એટલે કાંકરેજ તાલુકાની શ્રી હરિનગર અનુપમ પ્રાથમિક શાળા, બાળકોને સૂકા મેવાનું વિતરણ. શિયાળો એટલે સરસ મજાની ફૂલ ગુલાબી ઠંડીની ઋતુ. આવી ઋતુમાં અંતરિયાળ સીમ વિસ્તારના બાલદેવ માટે અવિરત સાતમા વર્ષે પણ કાજુ, બદામ અને દ્રાક્ષ જેવા સૂકા મેવાનું વિતરણ કરવામાં આવ્યું, જે શરીરને ગરમી અને શક્તિ પૂરી પાડે છે એવું એસઆર પટેલ એન્જિનિયરિંગ કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર અમીબેન શાહે જણાવ્યું અને તેમના વરદ હસ્તે દરેક બાળકને ત્રણસો ગ્રામના કાજુ, બદામ, દ્રાક્ષના પેકેટ આપવામાં આવ્યા. બહેનશ્રીનું ગુલાબની પાંદડીઓ, કંકુ તિલક અને સાફો પહેરાવી શાળાની બાલિકાઓએ સુંદર મજાનું સ્વાગત કર્યું. આ પ્રસંગે શાળાના પૂર્વ આચાર્ય શ્રી મદારજી ઠાકોર, પૂર્વ સરપંચ શ્રી ચંદુજી ઠાકોર, એસએમસી સભ્યો મેતુજી ઠાકોર અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા. શાળાના આચાર્ય નીલમભાઈ પટેલ તથા શિક્ષક શ્રી જિગ્નેશભાઈ પટેલ અને મદારજી ઠાકોરે બેનશ્રીને બનાસ દર્શન મોમેન્ટ અર્પણ કર્યો. શાળાની શૈક્ષણિક, સહ અભ્યાસિક તથા પર્યાવરણલક્ષી પ્રવૃત્તિઓનું અવલોકન કર્યું અને બાળકોમાં શ્રી હરિના દર્શન થયા તેવી અનુભૂતિ વ્યક્ત કરી. બાળકોને અને શાળા પરિવારને પોતાની એન્જિનિયરિંગ કોલેજમાં આવવાનું આમંત્રણ આપ્યું. સૂકા મેવા વિતરણ કાર્યક્રમ પૂર્ણ થયા આચાર્ય શ્રી નીલમભાઈએ ડોક્ટર અમીબેન શાહ તેમજ એસઆર પટેલ એન્જિનિયરિંગ કોલેજ પરિવારનો આભાર માન્યો.